મિત્રો, હમણાં એકાદ દિવસ પહેલાં એક દૈનિક પેપરમાં એવું આવ્યું કે આ ભાજપની સરકારે દરેક ગ્રામ પંચાયતોને 4-4 કરોડ રૂપિયા ઓક્ટ્રોય વળતર રકમ પેટે આપશે. એટલે ઘણી ગ્રામ પંચાયતો અમને પ્રશ્ન કર્યો, અમારી પાસેથી માહિતી માંગી કે ખરેખર હકીકત શું છે. સારી વાત છે, બધા આનંદમાં આવી જાય ને, 4-4 કરોડ રૂપિયા ગ્રામ પંચાયતોને મળે તો ગામડાઓનો ખૂબ વિકાસ થાય. એટલે સ્વાભાવિક છે કે સરપંચોને, પંચાયતના પ્રતિનિધિઓને સવાલ થાય અને આ પ્રશ્નો જ્યારે પૂછ્યા ત્યારે મને પણ નવાઈ લાગી કે આ સરકાર 4 કરોડ રૂપિયા જો દરેક ગ્રામ પંચાયતોને આપવાની હોય તો ગુજરાતમાં કેટલી ગ્રામ પંચાયતો છે, મોટી રકમ થાય. પરંતુ આ વાતમાં કોઈ તથ્ય હોય એવું મને લાગ્યું નહીં. એટલા માટે મારે આ બાબતે આપની પ્રેસ મિટિંગમાં હું કહેવા માગું છું કે આ એક ઓક્ટ્રોયના વળતરની રકમ હતી અને ઓક્ટ્રોયની વળતરની રકમ એટલે કે 1998માં જ્યારે ભાજપની સરકાર બની, જ્યારે કેશુબાપા મુખ્યમંત્રી હતા, ત્યારે ઘણા વેપારીઓની એવી રજૂઆત હતી કે ઓક્ટ્રોય બંધ કરો, અમને પરેશાની થાય છે, હેરાનગતિ થાય છે. અને સરકારે ત્યારે વાયદો કરેલો, એના ભાગરૂપે ઓક્ટ્રોય 1998માં બંધ કરી. પણ જ્યારે ઓક્ટ્રોય બંધ કરી ત્યારે ઘણી ગ્રામ પંચાયતો ઓક્ટ્રોયની વસૂલાત કરતી હતી, ઘણી નગરપાલિકાઓ પણ ઓક્ટ્રોયની વસૂલાત કરતી હતી ને મુખ્ય આવક એમની એ હતી, એનામાંથી જ ગામનો વિકાસ, ગામના કામો થતા હતા. એટલે એનું શું કરવાનું આવકનું? ત્યારે સરકારે એક વાત સ્વીકારેલી કે છેલ્લા 3 વર્ષના એરિયર્સ જેટલો થતો હોય, માની લો 3 વર્ષનો રકમ ઓક્ટ્રોયની આવી હોય, એની સરેરાશી ગણી અને એક બેજ નક્કી કર્યો કે ભાઈ કઈ ગ્રામ પંચાયતની કેટલી આવક ગણાય. તો માની લો કે મારી એક ભીમાસર ગ્રામ પંચાયતનો દાખલો આપું તો ત્યારે 18 લાખ રૂપિયા આવક વાર્ષિક ગણાણી. પણ સરકારે એ વાર્ષિક આવક ગણી, પરંતુ ઓક્ટ્રોયની આવક તો દર વર્ષે એમાં વધારો થતો જાત ને જો બંધ ન કરી હોય તો. એટલે સરકારે એના ઉપર જે ઓક્ટ્રોય બંધ કરી એ ગામોને એનામાં 10% બીજો ઉમેરો કરવાનો હતો. દર વર્ષે એમાં 10% ઉમેરો કરવા જવાનો ત્યારે સરકારે સ્વીકારેલું. સરકારે જાહેરનામું બહાર પાડેલું, સરકારે પરિપત્રો પણ બહાર પાડેલા અને 2013-14 સુધી અમને પણ આ વળતર જે એરિયસ કહીએ આપણે કે 10%નો વધારો હતો એ 13-14 સુધી અમારી ગ્રામ પંચાયતોને મળ્યો. એના પછી અત્યાર સુધી મળતો નહોતો. એટલે અમારી જ ગ્રામ પંચાયતે સતત સરકાર સાથે પત્ર વ્યવહાર કર્યો કે ભાઈ તમારે ઓક્ટ્રોયની જે રકમ છે ગ્રામ પંચાયતને આપવા પાત્ર છે સરકારને, એ શા માટે નથી આપતા? અને આ પરિપત્રને આધારે અમે છેલ્લે એમની પાસેથી માહિતી અધિકાર હેઠળ પણ માહિતી માગી કે સરકાર આમાં શું કરવા માગે છે. તો સરકારે આખરે આ વાત અમારી જે સતત રજૂઆતો પછી જે અમારા માધ્યમથી જ આ રજૂઆતો ગઈ હતી અને સરકારે સ્વીકારી અને આખા ગુજરાતને એને ફાયદો થવાનો છે. એટલા માટે કે સરકારે સ્વીકારીને જે 2025 સુધી, હજી અમને ચોક્કસ અમારા હાથમાં આવી નથી રકમ, પણ 2025 સુધીની જે વળતર ચૂકવવા એરિયર્સની રકમ ચૂકવવા પાત્ર હતી 10%નો વધારો એ અમે દરેક પંચાયતોને નગરપાલિકાઓને આપવાની એક જાહેર કર્યું છે અને એ ગ્રામ પંચાયતોને મળશે તો કેટલી ગ્રામ પંચાયતોને મળશે? આજે વાત એવી આવી કે દરેક ગ્રામ પંચાયતો નહીં, પણ ત્યારે જે ઓક્ટ્રોય વસૂલાત કરતી હતી 1998માં, એવી ગ્રામ પંચાયતોની જ આ વળતરની એરિયસની રકમ મળવાની છે. જેમાં આપણા કચ્છ જિલ્લાની કુલ 33 ગ્રામ પંચાયતો છે. હું તમને આ નામ સાથે, યાદી સાથે, જે અમને દર વખતે આપણે ઓક્ટ્રોય સાથે મને આવે જ છે લીસ્ટ, આવી 33 ગ્રામ પંચાયતો એ ટાઈમે ઓક્ટ્રોય વસૂલ કરતી હતી કચ્છ જિલ્લામાં. અને એમાં એવું નહીં કે બધાને સરખી રકમ મળવાની, જેટલી રકમ જે વસૂલ કરતી હતી એના પ્રમાણમાં 10% પ્રમાણ જે થતી હશે એ રકમ મળવાપાત્ર એ પંચાયતને છે. એટલે આ રકમ છે એ માત્ર ને માત્ર જે ગ્રામ પંચાયતો ઓક્ટ્રોય વસૂલ કરતી હતી એની એરિયસની રકમ છે. કોઈ અનુદાન બીજું નવું નથી, સરકારની કોઈ મોટી કોઈ જાહેરાત નથી, વિશેષ કોઈ આમાં રકમ ફાળવવાની થતી નથી. જે મળવાપાત્ર અધિકાર હતો ગ્રામ પંચાયતોનો, જે એનો અધિકાર, એનો હક જ્યારે ઓક્ટ્રોય બંધ કરી એના અવેજમાં જે ચૂકવવાની થતી હતી એ રકમ અત્યારે સરકારે 2025, આમ તો ખરેખર એને વ્યાજ સાથે ચૂકવવું જોઈએ, આમ દર વર્ષે 10% વધારો આપી દેવાનો છે, પરંતુ 2025માં અમે બધી એક સામટી રકમ અત્યારે કદાચ આપશે. હજી અમને અમારા હાથમાં નથી આવ્યો, એનો હુકમ આવશે એટલે એ પણ તમને મોકલાવીશ. પરંતુ કોઈ ગ્રામ પંચાયતને 1.5 કરોડ પણ મળી શકે છે, કોઈને કરોડ પણ મળે છે, કોઈને 50,000 પણ મળશે અને કોઈને લાખ મળશે. જે આવક હતી, મેં તમને કીધું, જે આવક જે તે ગ્રામ પંચાયતોની જે તે વખતે હતી એના પ્રમાણમાં આ બધી રકમ ચૂકવવા પાત્ર છે. એટલા માટે કે આ લોકો અવઢવમાં ન રહે, અસમજ ન થાય કોઈ પંચાયતોને, ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ એવું ન થાય, કારણ કે આ તો બધા આપણે એવું માનીએ કે બધી ગ્રામ પંચાયતોને આ મળવા પાત્ર. હા, એક વસ્તીના ધોરણે કંઈક 5 રૂપિયા સરકાર આપે છે કે એક વ્યક્તિ દીઠ 5 રૂપિયા, એ રકમ નિયમ પ્રમાણે દર વર્ષે અપાય છે, એ તો ઠીક છે, બધી ગ્રામ પંચાયતો અપાય છે. પણ જે આ અનુદાન છે, જે એરિયસની રકમ છે, ઓક્ટ્રોય વળતરની રકમ છે, એ તો લિમિટેડ ગુજરાતમાં જે તે વખતે જે પંચાયતો વસૂલાત કરતી હશે એવી જ ગ્રામ પંચાયતોને આ વળતર મળવાપાત્ર છે. આપણા કચ્છ જિલ્લામાં 33 ગ્રામ પંચાયતોને મળશે. અને આ મેં પ્રેસ મીડિયાને પણ મિત્રોને કહું છું કે આવી અસમજ ન થાય કોઈને અને દરેકને સાચી માહિતી મળી રહે, દરેક ગ્રામ પંચાયતોને, દરેક સરપંચને, દરેક સભ્યોને કે ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ શું છે. તો વાસ્તવિક પરિસ્થિતિ હું આપણે કહું છું કે આ 33 ગ્રામ પંચાયતો જે ઓક્ટ્રોય વસૂલ કરતી હતી જે તે વખતે, એ ગ્રામ પંચાયતોને આ રકમ મળવાપાત્ર છે. ને આ પણ અમારી સતત રજૂઆતને કારણે હું તમને એ પત્ર પણ સાથે રાખું છું કે 2022માં પણ અમે પત્ર લખ્યો છે આ સરકારને, 31/12/2022નો પણ અમારો પત્ર છે, 27/6/2023નો પણ છે, 4/3/2025નો છે, પણ એક 24નો પણ પત્ર હતો. દર વર્ષે અમે સરકાર સાથે પત્ર વ્યવહાર કર્યો છે કે ભાઈ અમારા અધિકારને હકની રકમ અમને કેમ મળતી નથી. તો આજે જ્યારે એક રાજકોટમાં છે આપણે એક ફંક્શન બોલાવીને સરકારે જાહેર કર્યું કે અમે ઓક્ટ્રોય વળતરનું અનુદાન ગ્રામ પંચાયતોને આપીએ છીએ. આપ્યું એ સારી વાત કહેવાય, કારણ કે એ તો આમ તો આપવાપાત્ર જ હતું અને અમે જો ના આપત તો અમે હાઈકોર્ટમાં જવાની પણ અમારી તૈયારી હતી. હાઈકોર્ટમાં અમે જત કે અમારી ઓક્ટ્રોય બંધ કરી છે, સરકારે જાહેરાત કરેલી છે, અમને અમારી પંચાયતોને નગરપાલિકાઓનું નુકસાન થઈ રહ્યું છે, તમને આ આપવાપાત્ર છે એ રકમ અમારી આપો, તો અમારા અધિકાર અને હકની રકમ દરેક ગ્રામ પંચાયતોને મળી છે. અને આની માહિતી સમગ્ર કચ્છ જિલ્લાના સરપંચો પંચાયતો સુધી પહોંચે એવી આપ સૌની મારી વિનંતીને પ્રાર્થના છે. આભાર.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.